લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સ્વીપ એક્ટિવિટી અન્વયે દિવ્યાંગ વ્યક્તિઓની સહભાગિતા વધે તે હેતુસર દિવ્યાંગ રમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી સહ કલેક્ટર વડોદરાના માર્ગદર્શન હેઠળ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સ્વીપ એક્ટિવિટી અન્વયે દિવ્યાંગ વ્યક્તિઓની સહભાગિતા વધે તે હેતુસર દિવ્યાંગ રમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન નિઝામપુરા રોડ સમાજ સુરક્ષા સંકુલ પેન્શનપુરામાં કરવામાં આવ્યું હતું. દિવ્યાંગ રમત ઉત્સવમાં ઉપસ્થિતિમાં વડોદરા જિલ્લાના કલેક્ટર બી એ શાહ, ડીડીઓ મમતા હિરપરા, સ્વીપના કોઓર્ડિનેટર ડોક્ટર સુધીર શાહ ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર અને ડીડીઓએ દિવ્યાંગ રમતવીરોને પણ પ્રોત્સાહન આપ્યું હતું. વડોદરાની Society for the Physically Handicap, સમાજ સુરક્ષા સંકુલ, જીડી પટેલ બધિર માધ્યમિક વિદ્યાલય, સ્પંદન School for Retarded, Lions Blind કન્યા વિદ્યાલય વગેરે જેવી સંસ્થાના દિવ્યાંગ વ્યક્તિઓ વિવિધ રમતમાં ભાગ લીધો હતો. વડોદરા જિલ્લાના તમામ દિવ્યાંગોને મતદાન માટે અપીલ કરશે.
આગામી લોકસભાની જે સામાન્ય ચૂંટણી છે એના ભાગરૂપે અને જે સ્વીપ કાર્યક્રમ, જે મતદારની જાગૃતિ માટે અને અવેરનેસ માટે જે કાર્યક્રમ છે, એમાં ભારતના નામદાર ચૂંટણી પંચનું એક જે થીમ છે ઇલેક્શન માટે, ઇન્ક્લુઝિવ ઇલેક્શન, એટલે કે સમાજના સર્વ જાતિ, જ્ઞાતિ, ધર્મ અને ખાસ કરીને જે દિવ્યાંગ મતદારો છે એ પણ આ ચૂંટણીમાં ઉત્સાહપૂર્વક ભાગ લે અને ઉત્સાહપૂર્વક સોએ સો ટકા મતદાન કરે, એના માટે એક જાગૃતિ માટે અને પ્રોત્સાહન આપવા માટે જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા ચૂંટણી તંત્ર અને દીપક ફાઉન્ડેશન અને અન્ય સંસ્થાઓના સહયોગથી અહીંયા વિવિધ સ્પર્ધાઓનું જે દિવ્યાંગ મતદારો છે એના માટે આયોજન કરવામાં આવેલ છે. એમાં ઇન્ડોર, આઉટડોર બંને પ્રકારની રમતોનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અ, મનોદિવ્યાંગ અ, મતદારો, ફિઝિકલી ચેલેન્જ જે પીડબ્લ્યુડી વોટર્સ કહીએ છીએ, એ બધાએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને એક સરસ મજાનું વાતાવરણ આગામી લોકસભાની ચૂંટણીમાં તમામ જિલ્લાના તમામ દિવ્યાંગ મતદારો અને અન્ય મતદારો સોએ સો ટકા મતદાન કરે એના માટે અ, ઊભું થયું છે.
આજરોજ અ, સમાજ સુરક્ષા સંકુલ ખાતે અ, જે દિવ્યાંગ મતદારો છે તેમને પ્રોત્સાહિત કરવાના હેતુથી વિવિધ અ, સ્પર્ધાઓનું, ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું હતું, અ, જેમાં ક્રિકેટ છે, અ, ફૂટબોલ છે, અ, દોડની સ્પર્ધા છે, ગોળાફેંક છે જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. અને અ, મને ખૂબ જ અ, આનંદ થાય છે કે તમામ દિવ્યાંગ મતદારોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો.